અઢી વાગે કોણ ગાંઠિયા ખાવા જાય? અમારા દીપકભાઈ તો એક તો નીંદરમાં મસ્ત મજાની નીંદર આવી ગઈ, થાયકો પાયકો હતો નહીં કે કાલો ગાંઠિયા ખાવા જવું છે. તો અત્યારે મરીવાળા ગાંઠિયા અને ભાઈ સંજયભાઈ રાત્રે ગાંઠિયા બનાવે છે બસ સ્ટેન્ડ પાસે. રાતના ટાઈમમાં દસ વાગે આવે છે ને એમ રાત્રે મોડે સુધી હોતા હોય છે, ચાર વાગ્યા સુધી, પાંચ વાગ્યા સુધી. અને અહીંયાના ગાંઠિયા રાત્રે લોકો જે ખાવાના શોખીન હોય એટલે અહીંયા રાત્રે ગાંઠિયા ખાવા તો ચોક્કસથી આવે છે મરીવાળા ગાંઠિયા. અને અહીંયા એમનો જે આ ઉપરથી મસાલો નાખ્યો છે અને દીપકભાઈને વાલા એવા મરચાં જો, એને મરચાં જોઈને એ આમ ગાંડા થઈ જાય. એટલે મરચાં પહેલાં એમને ખવડાવી દેવા છે કોરા મોરા. અને પછી મેં અમારે નીંદરમાંથી ઉઠાડી એટલે મેં પી લીધી ચા. ચા પીશું તો મગજ કામ કરશે, બાકી મારું માથું ચડ્યું હતું એટલું ખતરનાક. અને રાત્રે બધા એમના જે વર્કરો હતા બધા એમની માટે ગાંઠિયા લીધા અને ગાંઠિયા બધાએ ખાધા અને આનંદ મસ્તી કરી, મોજ મસ્તી કરી. ત્રણ વાગ્યા એટલે ત્રણ વાગે હવે હોઈ ગયા. અને તમારે ગાંઠિયા ખાવા હોય તો જેતપુર બસ સ્ટેન્ડની પાસે છે, આજે જ પહોંચી જાજો. જય માતાજી.